Vadodara શહેરમાં શિવરાત્રી પર્વ નિમિત્તે સુભાનપુરા રામેશ્વર મહાદેવ મંદિર કમિટી તથા શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિવજીની સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. રામેશ્વર મહાદેવ મંદિર કમિટી તથા શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત શિવજી કી સવારી વાજતે ગાજતે સમતા કુણાલ ચાર રસ્તાથી પ્રસ્થાન કરવામાં આવી હતી, જે ઝાંસીની રાણી સર્કલ થઈ રામેશ્વર મંદિર ખાતે સમાપન થયું હતું. આ શિવજીની સવારીમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉમટી પડ્યા હતા. શિવજી કી સવારીમાં શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કાર્તિક ચૌધરી, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સાથે ટ્રસ્ટના સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી રામેશ્વર મહાદેવ મંદિર કમિટી દ્વારા આ વર્ષે પણ શિવરાત્રિ મહોત્સવ નિમિત્તે કાર્યકર્તાઓ દ્વારા સુંદર શિવલિંગનું શિવજી કી સવારીમાં આયોજન કરેલું છે. આજે શિવલિંગ અને પાછળનું સેટઅપ તમે જોઈ રહ્યા છો, એ અમારા રામેશ્વર યુવક મંડળના કાર્યકર્તાઓએ જ કરેલું છે. અને આટલી મોટી સંખ્યામાં જે અમારા શિવ ભક્તો શિવજીની સવારીમાં જોડાયા છે, એ બદલ રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને રામેશ્વર મહાદેવ મંદિર કમિટી આપ સર્વ ભાઈ ભક્તોનો ખૂબ ખૂબ આભાર માને છે.
શિવજીના પાલકી સ્વરૂપની અંદર સમગ્ર સુભાનપુરા વિસ્તારની અંદર આવેલા દિવ્ય દર્શન સોસાયટીથી લઈને સુરત સોસાયટી થઈ, ઝાંસી રાણી સર્કલ થઈ રામેશ્વર મંદિર ખાતે લઈ જવામાં આવે છે. ત્યારે આજના દિવસે અહીંયા ઉપસ્થિત તમામ શિવ ભક્તોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવી જ રીતે દર વર્ષે vadodara શહેર શિવમય બન્યું રહે તેવી જ શિવના ચરણોમાં પ્રાર્થના કરું છું. ત્યારે આજના ફરીથી એક વખત શિવરાત્રી નિમિત્તે તમામ શિવ ભક્તોને શુભેચ્છા પાઠવું.
ખૂબ ઉત્સાહપૂર્વક આ યુવાનો આ શિવરાત્રીનો ઉત્સવે છે. આજે શ્રીરંગ, હું ખાસ કરીને એના પ્રમુખ અમારા કાર્તિકભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે યુવાનો પણ ધર્મની સાથે સાથે જે જોડાયેલા છે. તો આજના દિવસે સમગ્ર પશ્ચિમ વિસ્તાર અને રામેશ્વર મહાદેવ મંદિરના તમામ ચેરિટેબલ ટ્રસ્ટ, આ વિસ્તારના ગોરવા, ગોત્રી, સુભાનપુરા વિસ્તારના સર્વે લોકોને, સમગ્ર vadodara શહેરવાસીઓને આજે શિવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.